હા, હલો. હા, કઈ જગ્યાએ પહોંચ્યા? કઈ જગ્યાએ પહોંચ્યા? ક્યાં? અરે, કઈ જગ્યાએ પહોંચ્યા એમ કહું. હલો, તમારો અવાજ નથી આવતો બરોબર. હલો. એ હા, અમરાઈવાડીની આગળ, હા ને? હા, ચલો હું આવું હો. એ હા. મિત્રો, પ્રભુજીનો મેસેજ હતો કાલ રાતે, તો અત્યારે ફોન આવી ગયો ડ્રાઈવરનો. લગભગ 3:30 વાગી ગયા છે અને અમરાઈવાડી આવી ગયા છે, તો હવે આપણે જઈશું ત્યાં આગળ. પ્રભુજીની વ્યવસ્થા કરાવી છે રેન બસેરામાં. તો મિત્રો, આપણે ઘર વિહોણા માટે આશ્રય ગૃહ છે બાપુનગર વોર્ડ, તો ત્યાં આગળ પહોંચી ગયા છીએ અને હળવદથી મારું ભાઈ પ્રભુજીને મોકલે છે, સોરી, મોકલી દીધા છે અને રાતના 3:30 વાગી ગયા છે. તો બસ હવે એમનો કોલ આવી ગયો તો અમરાઈવાડીની આગળ પહોંચી ગયા છે, તો થોડી જ વારમાં પ્રભુજીને લઈને આવી જશે. તો મિત્રો, સેવા કાર્યમાં સમય બહુ મહત્ત્વનો છે, કારણ કે જો હળવદની અંદર તો આજુબાજુ અત્યારે ત્યાં આશ્રમ નથી, એટલે હળવદથી અહીંયા પ્રભુજી આવે છે. અને લગભગ રાત્રે 10 વાગે પ્રભુજી મળ્યા હતા એમને રેલવે સ્ટેશનથી. તો 10 વાગ્યાથી 12 વાગ્યા સુધી તો એમને સ્વચ્છ કરવામાં અને પોલીસ રિપોર્ટ ને બધું પૂછપરછ કરવામાં એમને 2 કલાક એ નીકળી ગયા. ત્યાંથી 12 વાગે ગાડી નીકળી એટલે લગભગ 3:30 વાગી ગયા છે. અત્યારે એમનો કોલ આવ્યો, અત્યારે લગભગ 3:30 ઉપર થઈ ગયું હતું. હું ઘેર હતો ત્યારે 3:30 વાગી ગયા હતા, 3:45 જેવું થવા આવ્યું છે. હવે થોડી જ વારમાં પ્રભુજી લઈને આવશે, પછી એમને અહીંયા આજે અત્યારે મૂકીશું.
આશ્રય ગૃહ છે આપણે ઘર વિવાણા માટે બાપુનગર નરોડા વોર્ડ સખીશન છે ત્યાં ગણે. અને પછી કાલે, યાની હવે કાલ શું, આજ તો થઈ જ ગયું છે, એટલે ઉમતા આપના ઘર આશ્રમમાં વાત કરી અને એમના આશ્રમની વ્યવસ્થા કરાવીશું મિત્રો. તો ખરેખર સેવા કાર્યમાં સમય બહુ મહત્ત્વનો છે. લગભગ જુઓ ને, હાર્દિકભાઈ મારવુડા છે, બહુ સરસ કામ કરી રહ્યા છે હળવદની અંદર. તો 2-3 કલાક એમણે સમય આપ્યો. ડ્રાઈવર ત્યાંથી 12 વાગે નીકળ્યા અને 4 વાગી ગયા, એટલે 12 4 કલાક એ, અને હવે જવાની એમને 4 કલાક થશે, એટલે 8 કલાક ડ્રાઈવરનો સમય અને અત્યારે 1-1.5 કલાક જેવો મારો સમય, યાની બહુ ઘણો સમય લાગે છે. અને એ સમય આપવો જરૂરી છે પ્રભુજી પાછળ. એમની લાઈફની માં કંઈ ચેન્જ આવે, એમનો કદાચ ઘરેથી એમને કોઈ માનસિક સ્થિતિના કારણે ઘરેથી નીકળી ગયા હોય તો એમને ઘર સુધી પહોંચાડવાનો અમારો પૂરેપૂરો પ્રયત્ન હોય છે મિત્રો. તો લગભગ 4એક વર્ષથી મારા સેવા કાર્ય ચાલે છે અને લગભગ હમણાં 4-5 મહિનાથી આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, lala Bhai seva foundation. તો મિત્રો, આપના સાથ અને સપોર્ટની જરૂર છે. અને સપોર્ટની એ માટે જરૂર છે મિત્રો કે સોશિયલ મીડિયાના માધ્યમથી યુટ્યુબ દ્વારા આપ સુધી આ વિડીયો પહોંચે અને એ વિડીયો ફરતો ફરતો તમારા ગ્રુપમાં તમે શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, તો એ તમારા મિત્રો જોડે જાય ને એના મિત્રો બી વિડીયો જોવે અને વિડીયો આગળ ફરતો થાય અને ફરતો ફરતો એ વિડીયો પ્રભુજીના ઘર સુધી પહોંચે. અને અમારો જે હેલ્પલાઇન નંબર અંદર હોય છે, તો એ હેલ્પલાઇન નંબરના આધારે એ લોકો અમને કોલ કરે અને પ્રભુજી એમના ઘર સુધી પહોંચી જાય. જે 6 મહિના, વરસ કે 2 વરસ કે 3 મહિનાથી જે ઘરેથી નીકળી ગયા હોય તો એ લોકો ઘર સુધી પહોંચે. તો મિત્રો, ખૂબ શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, કારણ કે આપના માધ્યમથી અમે તો સેવા કાર્ય કરીએ છીએ, પણ આપ ઘરે બેઠા બી આપ સેવા કાર્ય કરી શકો છો. ખાલી સબસ્ક્રાઈબ કરો એટલે વિડીયો પ્રભુજીના ઘર સુધી પહોંચે અને પ્રભુજીનો એમનો પરિવાર મળી જાય. મિત્રો, પાછો કોલ આવ્યો છે એમનો. હલો.
હું તમને વોટ્સઅપ કરું લોકેશન. હાલો, હા, એ હા કરું, ચલો વોટ્સઅપ કરું. સાહેબજી નમસ્કાર, કેમ છો? મજામાં ને? અડધી રાતે હેરાન કર્યા તમને?
ના ના ના.
અમારા સેવા સાથી છે રેન બસેરામાં ને સાહેબ. ગાડી બી આવી ગઈ, ગાડી આવી ગઈ સાહેબ. હા, જો સાહેબને ફોન કર્યો હતો અહીંયા ઘણા, તો એ અડધી રાતે બી જાગી રહ્યા છે અત્યારે. પ્રભુજીનું કીધું એટલે એમને ત્યાં વેઇટ કરી રહ્યા. સાહેબજી નમસ્કાર, પ્રણામ પ્રણામ. કેમ છો? મજામાં? ઓહો, પ્રભુજી તો કાલ હતા એના કરતાં ચકાચક થઈ ગયા છે. હા, બસ બસ બસ, ચલો આ જાઓ. હા, લઈ લો સોમેશ્વર. તો મિત્રો આ પ્રભુજી છે, જોઈ શકો છો આપ. અને એમની હાલત તો કાલે એવી હતી કે બહુ ખરાબ પોઝિશનમાં હતા. તો હળવદથી પ્રભુજી આવી ગયા છે. એમને આજે અહીંયા રહેવાની વ્યવસ્થા કરાવી આપી અને કાલે એમને આશ્રમની વ્યવસ્થા કરી છે. બેઠો બેઠો બેઠો, અહીંયા બેઠો બેઠો, અહીં બેઠો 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 બેઠો, ઇધર બેઠો. બસ, શું નામ છે તમારું? હમ
मोबाइल में देख, मोबाइल में,
હા, શું કહો છો?
मोबाइल में,
मोबाइल में देखो, तुम्हारा सीन आ रहा है मोबाइल में, आ रहा है ना?
मोबाइल में देख लीजिए।
मोबाइल में देख लूँ? आओ। आ गया, देखो अभी बताओ क्या नाम है आपका?
हमको नहीं पता मोबाइल में।
पता नहीं आपको? क्यों नहीं पता है?
हमको नहीं, हम नहीं बता।
ऐसा थोड़ी होता है बेटा। आप नहीं बताओगे ऐसा थोड़ी चलेगा। चलो अपना नाम तो बताओ खाली। अपना नाम तो बताओ खाली। नहीं, कंप्लीट फ्रेश થઈને જ આવ્યા છો. हाँ, सामने देखो, मेरी बात सुनो। नाम नहीं बताओगे अपना?
देख लीजिए कागज, हमको नहीं पता, कंप्यूटर में देखो।
कंप्यूटर में नाम कंप्यूटर में देख लीजिए, बोले हमको नहीं पता है इनका नाम कंप्यूटर में। चलो हम कंप्यूटर में देख लेंगे, ठीक है ना? चलो कोई बात नहीं। સાહેબજી એમને કહે છે કે કમ્પ્યુટરમાં નામ જોઈ લો। मेरा नाम मेरे को नहीं मालूम है, कंप्यूटर में देख लो आप।
એટલે છે માનસિક જ. વેરિફિકેશન લાવે ને? Okay okay, ready ready. ચલો, વેરિફિકેશન બી થઈ ગયું છે હળવદનું.